પાટણના સાંતલપુરનું જાખોત્રા ગામ, ગીતા આહિર નામની બાવીસ વર્ષની છોકરી, સ્ત્રી, જેમના લગ્ન થઈ ગયા હતા, એક દીકરો બાળક પણ હતું નાનું. ગામના જ ભરત આહિર નામના યુવક સાથે એમને પ્રેમ થયો. એ બંને પ્રેમ સંબંધમાં ભાગી જવાનું નક્કી કર્યું. દ્રશ્યમ ફિલ્મ જોઈ હશે ને એમને એવું હતું કે ફિલ્મમાં પોલીસને જેમ છેક સુધી ખબર નથી પડતી કે લાશ ક્યાં ગઈ કે મૃતદેહ ક્યાં હતો, તો આપણે એ રીતે જ એક સ્ટોરી ઘડીશું અને કોઈને કશી જ ખબર નહીં પડે. એમણે પોતાનો તર્ક, બુદ્ધિ કશું જ નહીં લગાવ્યું હોય અને ફિલ્મમાં જે પોલીસ બતાવે છે ઘણા બધા કિસ્સાઓમાં, એટલે એમણે માત્ર કદાચ એટલી જ ફિલ્મ જોઈ હશે જેમાં પોલીસને સાવ બુદ્ધિ વગરની બતાવતા હોય છે, બાકી તંત્ર બહુ જ આગળ વધી ગયું છે. એમણે એક એવી સ્ટોરી રચી કે એક આધેડને ગીતા આહિરે માર્યો. એમનું નામ હરજી સોલંકી, એ અડસઠ વર્ષની ઉંમરના વ્યક્તિ, એ વૃદ્ધ હતા, સાધુતા અપનાવી હતી, એકલું જીવન જીવતા હતા. એમને માર્યા, એમને બેભાન કરવામાં આવ્યા, એમનો પ્રેમી આવ્યો, પેટ્રોલ લઈને આવ્યો અને પછી એમને જીવતા સળગાવી દીધા. એમને સ્ત્રીના કપડાં પહેરાવવામાં આવ્યા, પગમાં ઝાંઝર પહેરાવવામાં આવ્યા, એવું માનીને કે ગીતા આહિર જે ગુમ થયા છે એમને જ્યારે બધા શોધશે ત્યારે એક લાશ મળશે અને એ લાશમાં કપડાં અને ઝાંઝર પરથી એવું નક્કી થઈ જશે કે આ એમનો મૃતદેહ છે અને એટલે જ બધા એવું માની લેશે કે ગીતા હવે આ દુનિયામાં નથી. એવું એમણે માનીને આ કર્યું. પરંતુ હરજી સોલંકી એ દલિત સમાજમાંથી આવતા હતા અને કોઈ જ્યારે એમણે સાધુતા અપનાવી હશે ત્યારે કદાચ એમણે પોતાની જ્ઞાતિ ને સમાજ એ બધાને તો એ બધું જે બોજ છે બાકીનો એ પણ મગજ પરથી ઉતારી દીધો હશે, પણ સમાજ એ બોજમાંથી બહાર નથી આવી શકતો. અને એટલે જ આખી આ ઘટનામાં રાત્રે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આખી વાતને એ રીતે મૂકી કે દલિત સમાજના વ્યક્તિને મારવામાં આવ્યો છે, હું હાજર નથી અને એટલે જ હું આખા ગુજરાતના દલિત સમાજના આગેવાનોને વિનંતી કરી રહ્યો છું અથવા આહવાન કરી રહ્યો છું કે તમે આ મુદ્દાને આંદોલન બાજુ લઈ જાઓ, તમે લડાઈની શરૂઆત કરો, કેમ કે અમરેલીમાં તમારી સાથે ખોટું થાય છે, વિરમગામમાં ખોટું થાય છે, પાટણ વગેરેમાં ખોટું થાય છે. દલિતનું, શોષિતનું, વંચિતનું, સ્ત્રીઓનું આજે પણ દુનિયામાં આપણે સમાન સ્તરે નથી પહોંચી શક્યા. ભારતમાં આજે અનેક સમસ્યાઓ છે. આજે ઘોડા પરથી ઉતારવામાં આવે છે વરરાજાને, આજે એને જાતિ વિશે ગાળ અપાય છે, અપમાન કરાય છે, એની જાતિનો શબ્દનો પ્રયોગ એ ગાળની સાથે સરખાવવામાં આવે છે. કોઈની પણ જાતિ ગાળ કેવી રીતે હોઈ શકે? આટલી સામાન્ય બાબત પણ આપણે સમજાવી નથી શક્યા, માનસમાં ઉતારી નથી શક્યા. આજે પણ લાખો માણસો એવા છે આ દેશમાં કે જો એમનું ચાલે તો એ સામંતવાદી શાસન ફરી એકવાર લાવી દે, એમનું ચાલે તો એ ખરેખર દલિતને બહાર ન આવવા દે ગટરમાંથી. એમની એટલી ગટર જેવી માનસિકતા છે. એ હકીકત હોવા છતાં એ વાતનો સ્વીકાર કરવો પડે કે દેશ બદલાઈ રહ્યો છે, સમયની સાથે ચાલવાનો પ્રયત્ન કરી રહ્યો છે, એ સાનુકૂળ થવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને હવે જે આવનારી પેઢી છે, સમય લાગ્યો છે, કદાચ હજુ વધારે સમય લાગી શકે, પણ એ નફરત અને એ ઝેર ઓછી થઈ રહ્યું છે. પણ એ નફરત કે ઝેર જ્યારે ઓછું થતું દેખાય ત્યારે સમાજનો એક વર્ગ જેને સૌથી વધારે પેટમાં દુખે તો એ છે રાજનેતાઓ. કેમ કે જો એ નફરત કે ઝેર નથી, કેમ કે જો એ ખાઈ નથી, તો પછી એમની દુકાન કેવી રીતે ચાલશે? બાકીના કોઈ નેતા કે બીજું કોઈ કરે તો કદાચ વધારે આશ્ચર્ય ન થાય, પણ જિગ્નેશ મેવાણી જેમણે સૌથી વધારે દલિત અને શોષિતોના મુદ્દા ઉપાડ્યા, એ જ્યારે આખા મુદ્દાને એની એનો ઘટનાનો પર્સપેક્ટિવ જાણ્યા વગર એને દલિતની હત્યા અને જાતિ આધારે હત્યા એવું માની લે જ્યારે પોતાના મનમાં અને આંદોલિત થવાની વાત કરે, ત્યારે એ વાતને જસ્ટિફાઈ નથી કરી શકતા કે રાજ્યમાં દર વર્ષે અધિકારિક રીતે હજાર કરતાં વધારે હત્યાઓ થાય છે અને દરેક ઘટનાઓમાં જાતિના કારણે નથી માર માર મારવામાં આવતો કે મારી નથી નખાતા. ખૂબ બધી સમસ્યાઓ છે. એક સ્ત્રી જ્યારે ખોટું કરે છે કે ખોટી રીતે કેસ કરે છે કે એને મળેલા કાયદાનો શસ્ત્રની જેમ ઉપયોગ કરવાની જગ્યાએ એ હથિયાર, ઢાલની જેમ ઉપયોગ કરવાની જગ્યાએ હથિયારની જેમ ઉપયોગ કરીને બીજાને નુકસાન પહોંચાડે છે, ત્યારે બીજું કોઈનું નુકસાન નથી કરતી, એવી અસંખ્ય સ્ત્રીઓનું નુકસાન કરે છે જે આજે પણ ન્યાયની કતારમાં બહુ જ પાછળ ઊભી છે. એમના સુધી ન્યાય પહોંચે એની પહેલા ઉપરનો હિસ્સો જ્યારે એને મળેલા અધિકારનો ગેરફાયદો લેવા માંડશે અથવા આખા વિષયને અલગ રંગ આપવાનો પ્રયત્ન કરશે ત્યારે બહુ મોટું નુકસાન થશે. જો દલિતોના કિસ્સામાં પણ આ થયું, બાકીના શોષિતોના કિસ્સાઓમાં પણ આ થયું, તો આપણે ન્યાયથી વધારે ને વધારે દૂર થતા જઈશું. જિગ્નેશ મેવાણીએ શું કહ્યું હતું, પાટણ પોલીસે શું કહ્યું, કરીએ એના પર નજર.
લોકોને અપીલ કરું છું, હમણાં બે ત્રણ દિવસ હું આઉટ ઓફ gujarat છું, પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે. જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ, સંઘર્ષ કરવો જોઈએ. અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે, એના પછી વિરમગામમાં એક ઘટના બની, સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ એક વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે. એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું, દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો, એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે, ભયમાં જીવવું પડે, એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને, એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે, આ કેટલી ભયંકર ઘટના છે. અને પછી આ ઘટના પર ઢાંક પીછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી, એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રઝળતી મૂકી. હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ, એમણે ટીમને કામે લગાડી છે, પણ દલિત સમાજના તમામ માણસોને, તમામ માણસો જે સમાનતામાં અને ન્યાયમાં માનતા હોય, બંધારણમાં માનતા હોય, બધા સાથે મળીને લડવું જોઈએ. આ આધેડ વયના વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની, કયા કારણસર બની, એનો કોઈ અંદાજ નથી. હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો, એમણે મને ઘટનાની વાત કરી અને હાલ પાટણ એસપી સાથે વાત કરી છે. પણ gujarat દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે.
ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું. પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો. એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે, એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એણે પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી, તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને જાખોત્રા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલો. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો.